નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4430 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર 4000 પ્લસ ઊંચામાં જોવા મળી રહી છે. હાલ સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હાલ કોઈ મોટી ઉથલપાથલ થવાની સંભાવના નથી જણાતી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3150થી 3511 રૂપિયા, હળવદ 3000થી 3609 રૂપિયા, મોરબી 3150થી 3520 રૂપિયા, પાટડી 3300થી 3566 રૂપિયા, બોટાદ 1575થી 3630 રૂપિયા, જસદણ 3000થી 3900 રૂપિયા, ગોંડલ 2951થી 3681 રૂપિયા, વાંકાનેર 3100થી 3596 રૂપિયા, જેતપુર 3000થી 3571 રૂપિયા, ઊંઝા 3300થી 4430 રૂપિયા, થરાદ 2000થી 3715 રૂપિયા, પાટણ 3600થી 3600 રૂપિયા, હારીજ 3275થી 3650 રૂપિયા, થરા 3000થી 3640 રૂપિયા, નેનવા 3100થી 3661 રૂપિયા, વારાહી 3451થી 3541 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 2700થી 3800 રૂપિયા, રાપર 3300થી 3425 રૂપિયા, ભચાઉ 3452થી 3525 રૂપિયા, અંજાર 3350થી 3520 રૂપિયા, જામનગર 3500થી 3650 રૂપિયા, ભાવનગર 3300થી 3600 રૂપિયા, પોરબંદર 2800થી 3450 રૂપિયા, અમરેલી 2530થી 3575 રૂપિયા, ધ્રાંગધ્રા 3145થી 3505 રૂપિયા, સાવરકુંડલા 3100થી 3580 રૂપિયા, બાબરા 2615થી 3665 રૂપિયા, સમી 3400થી 3600 રૂપિયા, માંડલ 3300થી 3553 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3200થી 3490 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3620 રૂપિયા, જામજોધપુર 3100થી 3600 રૂપિયા, ધ્રોલ 2300થી 3510 રૂપિયા અને વિરમગામ 3340થી 3340 રૂપિયા.